તો હવે મિત્રો તમને સાતસો ને પચાસ વર્ષ ઘરડો મગર બતાવું, જેના બસો બસો કિલોના ઈંડા છે મિત્રો. અને ઈંડા કેટલા છે તો આપણને ખબર નથી, પરંતુ મિત્રો તમને સાતસો ને પચાસ વર્ષ ઘરડો મગર બતાવું મિત્રો, જે એટલો ઘરડો છે કે તે ચાલી પણ શકતો નથી. તો મિત્રો અહીંયા ઘણા બધા રસ્તા છે અને આપણને એ લોકેશનના આધારે આપણે જવાનું છે. તો તમને રસ્તા પણ બતાવી દઉં. એક અહીંયા રસ્તો છે મિત્રો, એક અહીંયા પણ રસ્તો છે, એક અહીંયા પણ રસ્તો છે મિત્રો, અને એક અહીંયાથી પણ રસ્તો છે મિત્રો. તો મિત્રો આપણે આ રસ્તાના આધારે જવાનું છે અને જ્યાં મગર છે ને મિત્રો, સાતસો ને પચાસ વર્ષ ઘરડો છે, જેથી એ ચાલી પણ નથી શકતો કે દોડી પણ નથી શકતો. તો અને તેના ઈંડા પણ છે, જે બસો કિલોના ઈંડા છે અને કેટલા છે તો હજુ આપણે જોયા નથી ને ગણ્યા પણ નથી, પરંતુ ત્યાં જઈને આપણે જોઈશું તો આપણને બધી માહિતી મળશે. તો અહીંયા પણ બે રસ્તા પડે છે, એક અહીંયા રસ્તો છે અને એક અહીંયા પણ રસ્તો છે. તો આપણે આ રસ્તેથી જવાનું છે મિત્રો. તો આપણે રસ્તે રસ્તે જઈશું અને તમને મગર બતાવી દઈશું કે કેટલો ઘરડો મગર છે. તો આપણે રસ્તાના આધારે જઈ રહ્યા છીએ અને મિત્રો ઘણા વર્ષોથી મગર રહે છે આ જંગલમાં અને આ જંગલ પણ ઘણું બધું ખતરનાક છે. તો આપણે ત્યાં જઈને જોઈશું એટલે આપણે જે હશે તે પાકી હકીકત જોવા મળશે. તો જોઈ લો મિત્રો, અહીંયાથી પણ બે રસ્તા ફાટે છે, એક અહીંયા જાય છે, એક અહીંયા જાય છે અને એક આ છે જંગલનો રસ્તો. તો આપણે અહીંયા હજુ જંગલમાં જ છીએ અને અહીંયાથી એક આગળ પણ એક રસ્તો આવે છે જ્યાં આપણે જવાનું છે અને જઈશું એટલે મિત્રો એ મગર પણ જોવા મળશે. તો આપણે મગરને જોઈશું અને થોડું ધ્યાન પણ રાખીશું, કારણ કે મગર હુમલો કરે તો આપણે પછી બચી શકતા નથી. તો એકવાર ત્યાં જઈને જોઈશું એટલે જે હશે એ ખબર પડશે મિત્રો. મગર ઘણો બધો ઘરડો છે અને લોકો અહીંયા ઘણા બધા જોવા આવે છે. તો આપણે પણ જોવા જઈ રહ્યા છીએ એ મગરને. અહીંયા મિત્રો એક નાનો રસ્તો છે અને થોડા આગળ જઈશું તો ફરી એકવાર રસ્તો આવશે, કારણ કે જંગલ છે એટલે રસ્તા તો ઘણા બધા છે. તો એક અહીંયાથી એક આ રસ્તો છે અને એક આ રસ્તો છે અને એક આ મિની રસ્તો છે, નાનો રસ્તો. તો આપણે આ રસ્તેથી આ જંગલની અંદર જવાનું છે, જે તમને મગરવાળા રસ્તે જઈએ જઈશું અને ત્યાં મગર પણ છે અને ઘણો બધો ઘરડો છે મગર, એટલે આપણે તેને હેરાન નથી કરતા, કારણ કે આપણે કોઈ જીવજંતુ કે પશુ પક્ષીને હેરાન નથી કરતા ક્યારેય. અને આપણે એકદમ ખતરનાક જંગલમાં આવી ગયા છે અને આપણે પીવા માટે પાણી પણ નથી લાવ્યા, મગરને જોવાની આતુરતા હતી એટલા માટે. બાકી આપણે મિત્રો લોકેશનના આધારે જ જઈ રહ્યા છીએ, કારણ કે આગળ જતાં આપણે કદાચ ભૂલા ન પડી જઈએ એટલા માટે.
મિત્રો, મગરનું લોકેશન પણ આ જ છે અને થોડા અહીંયાથી દૂર ચાલીશું એટલે આપણને ખબર પડશે કે મગર મિત્રો અહીંયાથી ક્યાં ગયો. તો મિત્રો, લોકેશનના આધારે તો આપણે જગ્યાએ આવી ગયા છીએ. આ છે મગરની જગ્યા મિત્રો, પરંતુ મિત્રો મગર નથી અહીંયા. ઘરડો મગર છે પણ મિત્રો અહીંયાથી કદાચ બીજી જગ્યાએ જતો રહ્યો છે. એટલે હવે મિત્રો આ જે જગ્યા તમે જોઈ શકો છો મગરની જગ્યા છે, પરંતુ મગર નથી એટલા માટે આપણે મગરને ન બતાવી શકીએ, એટલા માટે સોરી. બાકી વિડીયોને હવે એન્ડ કરીએ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.